નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના જૂના બંદર રોડ કેબલ સ્ટેડ પુલ નજીક આવેલ રબ્બરના ગોડાઉનમાં આજે બપોરના સમયે આગ લાગી હતી. Bhavnagar ના જૂના બંદર રોડ પર આવેલ કેબલ સ્ટેઇડ પુલ નજીક આવેલ રબ્બરના ગોડાઉનમાં આજે બપોરના સમયે કોઈ કારણોસર આગ લાગી હતી. રબ્બરના ગોડાઉનમાં આગ લાગી હોવાની જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડ ટીમ બનાવ સ્થળે દોડી ગઈ હતી અને પાંચ ગાડી પાણીનો છંટકાવ કરીને આગ બુઝાવી હતી. આગની આ ઘટનામાં ગોડાઉનમાં રાખેલ રબ્બરનો જથ્થો સળગી ગયો હતો.